બીજી બીજા સવાલો કરવા કરતા એક સામાન્ય સવાલ મારે પૂછવો છે કે જે કોર્પોરેશન કરોડોનું બજેટ ફાળવે છે, પ્રી મોન્સૂન કામગીરી પાછળ મોટા મોટા દાવાઓ કરવામાં આવે છે, તેમ છતાં આ શહેરમાં કેમ સામાન્ય વરસાદમાં પાણી ભરાઈ જાય છે?
જો આપને વાત કરું તો વટવા સમગ્ર મહાનગરની અંદર અઢી થી ત્રણ ઇંચ અને વટવા, દાણી લીમડા અને આપણે વાત કરીએ લાંબા, ત્યાં આગળ છ ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો.
જી
ભૂતકાળની અંદર લાંબા સમય સુધી પાણી રહેતું હતું. હાલમાં mayor Shri, deputy mayor Shri, water કમિટીના ચેરમેન, પદાધિકારીઓ, અધિકારીઓ, હાલ અમે લાંબા વોર્ડ અને વટવા વોર્ડની અંદર અમારો રાઉન્ડ ચાલુ છે અને મોટાભાગના એરિયામાંથી પાણી હાલ ઉતરી ગયા છે. આ જ વિસ્તારમાં હું અમે ફરી રહ્યા છે અને હાલ મહાલક્ષ્મી તળાવ જે વટવામાં આવેલું છે ત્યાં આગળ એની પણ અત્યારે મુલાકાત લઈ રહ્યા છે. સિટીના બીજા વિસ્તારની વાત કરું તો સવારથી અગિયાર અત્યાર સુધીમાં લગભગ દોઢેક ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. બધા જ અંડરબ્રિજ મોટે ભાગે વર્કિંગ કન્ડિશનમાં છે અને સવારથી સાંજ અત્યારે વાત કરીએ કે દવા છાંટવાની ફેલાવો, ધુમ્મસવાળા વાતાવરણમાં રોગચાળો
જી બિલકુલ સાહેબ, આપની વાત સાચી છે કે અધિકારીઓ કામ કરે છે, આપણે માની લઈએ કે કામ થઈ રહ્યું છે, પરંતુ જે વાત થઈ રહી હતી પહેલા આપે જે રીતે જણાવ્યું હતું કે એઆઈ ટેકનોલોજીનો ઉપયોગ થશે, આ વખતે ક્યાંય પાણી નહીં ભરાય અને ભરાય તો તરત ઉતરી જશે.
ફરીથી
આપ કહી રહ્યા છો કે પહેલા લાંબો સમય લાગતો હતો, હજુ પણ લાંબો સમય જ લાગે છે, હજુ પણ પાણી ભરાયા છે સાહેબ?
ના, મોટા ભાગના વિસ્તારમાંથી એક કે બે કલાક વરસાદ બંધ રહીને તરત ઉતરી જતા હોય છે. વટવાની અંદર હોય, લાંબાની અંદર હોય, પૂર્વ વિસ્તારની અંદર ઈસ્ટર્ન ટ્રંક લાઈન ચાલુ થઈ જવાને કારણે ત્યાં પાણીનો ખૂબ જ ઝડપથી નિકાલ પણ થઈ ગયો છે. પરંતુ અહીં આગળ જે છ ઇંચ વરસાદ પડ્યો હતો એના કારણે વટવા વિસ્તારની અંદર આ થોડી પરિસ્થિતિ થઈ હતી, પણ વરસાદ બંધ રહી રહેતા બે વાગે ગઈકાલે મોટાભાગના વિસ્તારમાંથી સાંજ સુધીમાં છ થી સાત વાગે પાણી ઉતરી ગયા હતા અને પાણી ઉતરી ગયા પછી અમારે સફાઈ અભિયાનની કામગીરી પણ તેજ કરી દેવામાં આવી છે. દવા છંટકાવ હોય, ફોગિંગ કરવાનું હોય અને આપણે વાત કરીએ કે જે મચ્છર બ્રીડિંગ ના થાય એટલા માટે આપણે વાત કરીએ એ વિસ્તારમાં દવાનો છંટકાવ પણ ચાલુ કરવામાં આવી.
જી સાહેબ, આપ એ પણ જણાવી દો સાથે સાથે કે ટેકનોલોજીનો આપ ઉપયોગ કઈ રીતે કરી રહ્યા છો, એક્ઝેક્ટલી આ ટેકનોલોજી કઈ રીતે યુઝ થઈ રહી છે?
સામાન્ય રીતે સ્માર્ટ સિટીના કંટ્રોલ રૂમમાંથી મોટાભાગના જંકશનનું મોનિટરિંગ થતું હોય છે. તદુપરાંત જે અમારા વોટરના પંપો આવેલા છે, સ્ટ્રોમ વોટરના અને ડ્રેનેજ વોટરના પંપો, એને ટેકનોલોજીની મદદથી અપગ્રેડ કરવામાં આવ્યા છે. એ ઝડપથી ચાલે અને પાણી ઝડપથી સક કરી શકે, જેથી પાણીનો ઝડપથી નિકાલ થાય. એટલે કેમેરાની મદદથી તમામ અંડરબ્રિજોનું નિરીક્ષણ થાય છે. તદુપરાંત સમગ્ર અમદાવાદનું ચારસો એસી ચોરસ કિલોમીટર એરિયા કરતા વધારે છે, એનું મોનિટરિંગ પણ સ્માર્ટ આપણે કંટ્રોલ રૂમમાંથી કરવામાં આવી રહ્યું છે.
જી, આપે જણાવ્યું કે હાલ કંટ્રોલ રૂમમાં તમામ પ્રકારની કાર્યવાહી થઈ રહી છે અને પહેલા જે સમય લાગતો હતો એનાથી હવે થોડો ઓછો સમય લાગે છે પાણી ઓસરવામાં, પરંતુ તેમ છતાં સમસ્યાઓ તો એ જ યથાવત જ છે.
ઘણો ઓછો, ઘણો નીકળી જાય છે પાણી.
મોટા ભાગના વિસ્તારો, આપે ત્રણ ચાર વિસ્તારો ગણાવ્યા, પરંતુ એવું નથી, ઘણા વિસ્તારોમાં સમસ્યા છે સાહેબ, ઘણા વિસ્તારોમાં આ જ રીતે પાણી ભરાયેલા છે.
જે રીતે આપણે વાત કરીએ કે અમારા કોર્પોરેટરો, અધિકારીઓ અને ધારાસભ્યશ્રીઓ સતત પ્રજાની વચ્ચે રહી ભરાયેલો કોઈ વિસ્તાર હોય તો ત્યાં ગયેલા છે. ગઈકાલે અમુલભાઈ ભટ્ટ હોય, લોકલ કોર્પોરેટર હોય, લાંભા અને મણિનગર વિસ્તારની અંદર સતત રાઉન્ડમાં હતા અને જે મેં કીધું એમ વરસાદ બંધ રહેતા મોટાભાગના પાણીનો સંપૂર્ણ નિકાલ થઈ જતો હોય છે.